નમસ્કાર દર્શક મિત્રો, ઉજાસ ટીવીના વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું હું અને પંકજ રામાણી સ્વાગત કરી રહ્યા છીએ. આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવી બે વ્યક્તિઓ જેણે જ્ઞાન અને માહિતીનો પ્રકાશ ફેલાવવા માટે એક નવા પ્લેટફોર્મની શરૂઆત કરી છે. પંકજભાઈ, તો શું કહેશો પંકજભાઈ કે આપણે આ નામ આજે ઉજાસ ટીવી નામ રાખ્યું છે તે તેની પાછળનો હેતુ શું છે અને દર્શક મિત્રોને તેમાં શું શું જોવા મળશે? અને ખાસ કરીને તો પંકજભાઈ, તમારી સાથે મારે એ વાત કરવી છે કે આ નામ રાખવા પ- પાછળ આપણે બંનેએ કેટલી મહેનત કરી છે અને સાથે સાથે આ નામ તમને કઈ દુનિયામાં લઈ જશે. આવનારા સમયમાં ગુજરાતમાં એક નવી વસ્તુ તમને જોવા મળી રહી છે યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં. હવે હું પંકજભાઈને પૂછવા માંગીશ કે આ નામ પાછળનો હેતુ શું છે?
ચેતનભાઈ, તમારા આ સવાલનો જવાબ આપતા પહેલા હું એક પ્રશ્ન પૂછવા માંગીશ. આ દર્શક મિત્રોને જ પ્રશ્ન પૂછવો છે મારે કે શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણી આસપાસ કેટલી ઘટનાઓ બને છે, કેટલી વાતો?
બરાબર. રોજબરોજની ઘટનાઓ હોય છે.
હા, એ રોજબરોજની વાતો ઇતિહાસના પાનામાં છુપાયેલી છે અને ભવિષ્ય માટે ટેકનોલોજી છે.
બહુ સાચું.
અને ભવિષ્ય માટે કેટલી ટેકનોલોજી તૈયાર થઈ રહી છે. આ બધું જ્ઞાન કેમ બધા સુધી નથી પહોંચતું? ઉજાસ ટીવીનું આ જ કામ રહેશે કે જે ગેપ પડી રહ્યો છે, આ જ વિચાર આધારિત આ ટીવી કામ કરશે. ઉજાસ એટલે પ્રકાશ. અને હું તમને વાત કરું તો આપણે આ નામ માટે બંને મિત્રોએ મળીને લગભગ લગભગ પંદરથી વીસ દિવસ સુધી વિચાર કર્યો અને ત્યારબાદ જે જન્મ થયો, જે વિચાર સ્ફુર્યો અને જે પ્રકાશનો અભાવ છે એ પ્રકાશ પાડવા માટે થઈને ઉજાસ આપણી વચ્ચે આવ્યું છે. એટલે હું એટલું કહીશ કે લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે ઉજાસ એક નામ નહીં પણ એક સારામાં સારું કામ બનીને રહેશે. જી પ્રકાશભાઈ.
બરાબર. હવે આ એક ખૂબ જ સકારાત્મક વિચાર પંકજભાઈ તમારો અને મારો છે. હવે આપણી ચેનલમાં ઘણા વિષયો છે, જેમ કે ઇતિહાસ, ડોક્યુમેન્ટરી, ઘટના, દુર્ઘટના, ટેકનોલોજીઓ, હેલ્થ, પોલિટિક્સ, ક્રાઇમ, આટલા બધા વિષયો આપણે એક સાથે લઈશું. તો મારે તે જાણવું છે પંકજભાઈ કે આપણે બંને આ વિષ આટલા વિષયો લીધા છે એક સાથે, તેની પાછળનું કારણ શું છે?
જુઓ ચેતનભાઈ, એક માન્યતા એવી છે કે જ્ઞાન કોઈ એક ક્ષેત્ર પૂરતું સીમિત નથી હોતું. એક વ્યક્તિના જીવનમાં ઇતિહાસ, ટેકનોલોજી, આરોગ્ય અને રાજકારણ બધું જ મહત્વપૂર્ણ છે. આપણે આ બધા વિષયોને એક જ પ્લેટફોર્મ ઉપર લાવ્યા છીએ, જેથી દર્શકોને દરેક વિષયની ઊંડાણપૂર્વકની માહિતી એક જ જગ્યાએથી મળી રહે. આપણો હેતુ માત્ર સમાચાર આપવાનો નથી, પરંતુ તેના મૂળમાં જઈને તેની પાછળના કારણો, તેની પાછળની અસરો સમજાવવાનો પ્રયત્ન થવાનો છે.
બરાબર છે. ખૂબ સરસ વાત કરી પંકજભાઈએ.
અને હવે આ ચેનલનો હેતુ માત્ર જાણકારી આપવાનો નથી, પણ લોકોને સમજણ વિકસાવવાનો છે. અત્યારની જે માહિતીઓ તમને મળી રહી છે બધી જગ્યાએ એ બિલકુલ અલગ છે. દાખલા તરીકે કોઈ એવી માહિતી છે જે તમને ગુમરાહ કરે છે કે સત્ય છે કે ખોટું છે તે આપણે જાણી નથી શકતા અને લોકો સાથે શેર પણ નથી કરી શકતા. તો આ ગેપ છે એ પૂરવાનું આપણે કામ કરીશું. અને સાથે સાથે અત્યારે સુરતની અંદર માત્ર બે વસ્તુઓની વાતો ઘણી જગ્યાએ થતી હોય છે. એક છે એમ્બ્રોડરી, એ ટેક્સટાઇલ, બીજી વસ્તુ છે તો કે હીરા. આ બે વસ્તુથી વિશેષ સુરતની અંદર ઘણી બધી વસ્તુ છે. તો ટેક્સટાઇલથી અને હીરાથી આપણે બહાર નીકળીને કેવા ટેકનોલોજીઓ અને કેવા ભવ્ય ઉદ્યોગો આપણે જે સુરતની અંદરની સ્થાપના થઈ છે તેમની વિશે લાઈવ વિડીયો બી આપણે બનાવીશું.
જી બિલકુલ. હું તમને વાત કરું ને તો માત્ર ઇતિહાસની વાત કરીએ ત્યારે ઘણીવાર આપણે જોયું છે કે તારીખો, રાજા, મહારાજા આની જ વાત આ ચેનલમાં નહીં થાય, પણ આ ઇતિહાસની સમાજ ઉપર કેવી અસર થઈ એ પણ સમજાવીશું. ને એ જ રીતે જ્યારે આપણે ટેકનોલોજીની વાત કરશું ત્યારે તમે જેમ કીધું કે માત્ર સુરત જ નહીં પણ આખું ગુજરાત અને ગુજરાતની આસપાસના પ્રદેશો અને દેશ દુનિયાની પણ gadgets વિશેની પણ માહિતી આપણે આપીશું. અને માત્ર આપીશું એટલું નહીં, પરંતુ સરળ રીતે સમજાવીશું કે આનો ઉપયોગ આપણા સામાન્ય જીવનને વધારે સારું અને સરળ કેવી રીતે બનાવશે તે પણ આપણે બતાવીશું.
મિત્રો, ખૂબ જ સારો અભિગમ છે. હવે પંકજભાઈ, એક ખૂબ સારો સવાલ છે, મારે તમને કરવો છે અને લોકોને પણ કરવો છે. લોકોને જાણકારી મળે કે આ સવાલનો જવાબ અત્યાર સુધી લોકોને મળ્યો નથી, કારણ કે લોકોને લાગે છે કે આ વિષયો સૂકા અને એકદમ બોરિંગ હોય છે, તો તેને કેવી રીતે રસપ્રદ બનાવી શકાય?
જો, આ એક મોટો પડકાર છે અને આના ઉપર આપણે ઘણી મહેનત કરી છે. આપણે વિષયોને રસપ્રદ અને આકર્ષક રીતે રજૂ કરવા માટે વિઝ્યુઅલ ઇફેક્ટ્સ, ગ્રાફિક્સ અને એનિમેશનનો પણ ઉપયોગ કરવાના છીએ. ડોક્યુમેન્ટરીમાં વાસ્તવિક લોકેશન પર જઈને શૂટિંગ કરીશું, જેથી જે જોનારા દર્શકો છે એમને વાસ્તવિક અનુભવ મળે, જેથી કરીને કોઈ વસ્તુને સરળ અને આકર્ષક રીતે રજૂ કરવામાં પણ દર્શકોને મજા આવે અને એના જીવનમાં અને મનમાં એક ઊંડી છાપ છોડે તે પ્રકારનું આપણે આ અભિગમ સાથે કામ કરવાના છીએ.
બરાબર છે. હવે મિત્રો, આપણી ચેનલમાં ઘટના, દુર્ઘટના અને ક્રાઇમ જેવા વિષયો પણ છે. તો પંકજભાઈ, હવે એક સવાલ ખૂબ જ જટિલ છે કે શું આ વિષયો લોકોને ડરાવી શકે કે શું?
બિલકુલ નહીં. આપણો હેતુ પહેલેથી ક્લિયર કટ છે કે વાસ્તવિકતાથી પરિચિત કરાવવાનો છે. કોઈ પણ ઘટના કે દુર્ઘટના પાછળના કારણો અને તેનાથી બચવા માટેની સાવધાનીઓ વિશે માહિતી આપીશું. ક્રાઇમ વિશે પણ માત્ર ગુનાની વાત નહીં કરીએ, પરંતુ કાયદાકીય પ્રક્રિયા, સામાજિક કારણો પણ સમજાવીશું અને એનાથી જે અસર થવાની છે એના વિશે પણ લોકોમાં જે જાગૃતિ આવે ને એ પ્રકારનો લોકોને સજાગ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે અને એ પ્રકારનું જ ક્રાઇમ આપણે બતાવીશું.
ખૂબ સરસ વાત કરી. હવે મારે મારે તમારે સાથે એક મસ્ત અને જબરદસ્ત છેલ્લો સવાલ એ પૂછવો છે કે હવે દર્શક મિત્રોને તો બધો ખ્યાલ આવી ગયો કે આપણી ચેનલની અંદર શું આવવાનું છે, તો હવે આપણી ચેનલ ઉજાસ ટીવીના દર્શકોની અપેક્ષા શું રાખી શકે તે આપણી ચેનલમાંથી?
જો, દર્શકોને આપણે બંને થઈને ખાતરી આપીએ છીએ કે UJJAS TV માત્ર ચેનલ નહીં પણ જ્ઞાનનો એક ખજાનો છે. અખૂટ ખજાનો, વિશાળ દરિયાની જેવો ખજાનો છે. અહીં આપણે એવી માહિતી અને વિચારવાની દિશા આપીશું કે જેનાથી લોકોનું જીવન બદલાઈ શકે, સમાજ પ્રત્યે લોકો વધુ જવાબદાર બની શકે. આપણે સતત નવા અને માહિતીસભર કાર્યક્રમો લાવતા રહીશું. આપણો ઉદ્દેશ્ય દરેક ઘરમાં ઉજાસ ફેલાવવાનો છે.
ખૂબ સરસ પંકજભાઈ. તો હવે બધા જ દર્શક મિત્રોને હું આશા રાખું છું કે UJJAS TV દરેક ગુજરાતના ઘર સુધી પહોંચે.
દરેક ગુજરાતી સુધી પહોંચશે અને દરેક ગુજરાતીને મારી નમ્ર વિનંતી છે કે આ ચેનલનો આ પ્રથમ વિડીયો છે અને આ ચેનલ પણ નવી છે, જે એક દિવસ તમામના જીવનમાં ઉજાસ ફેલાવવાની છે. તો તમામ મિત્રોને મારી એક જ વિનંતી કે આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ચૂકતા નહીં. ખૂબ ખૂબ આભાર.